Visavadar માં ચૂંટણીનો માહોલ જબરજસ્ત ગરમાયેલો જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે કથિત ઓડિયો પણ અવારનવાર સામે આવી રહ્યા છે. થોડાક દિવસ પહેલા વેપારીઓની મિટિંગ મળવાની હતી ને એક વેપારીએ ભાજપના કાર્યકરનો જાહેરમાં ફોન પર ઉધડો લઈ લીધો હતો. તે ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે વધુ આ જ પ્રકારનો એક ઓડિયો સામે આવ્યો છે, જે ઓડિયોમાં જે વ્યક્તિ છે તેઓ કહી રહ્યા છે જે ભૂતકાળમાં એક કોલેજના વિદ્યાર્થી રહી ચૂક્યા છે ને તેમના જ કોલેજમાંથી કેટલાક લોકો તેમના ગામ પ્રચાર કરવા માટે આવ્યા હતા ને વિસાવદરમાં કિરીટ પટેલનો પ્રચાર કરવાનો છે તેવી વાત થાય છે, ત્યારે આ વ્યક્તિ શું જવાબ આપે છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરની પેટા ચૂંટણી ખૂબ ચર્ચાનું કેન્દ્ર બની છે. સૌ કોઈની નજર વિસાવદર બેઠક ઉપર છે. આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, તમામ પાર્ટીના ઉમેદવારો, પાર્ટીના નેતાઓ છે તે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, સભાઓ ગજવી રહ્યા છે અને મતદારોને આકર્ષવાના તમામ પ્રયાસો કરી રહ્યા છે. આ વચ્ચે કેટલાક કથિત ઓડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલાં એક કથિત ઓડિયો સામે આવ્યો હતો, જે ઓડિયોમાં જયેશ રાદડિયાની ઓફિસમાંથી એક ફોન આવે છે અને વેપારી મિટિંગ છે તેમ કરીને વેપારીને જાણ કરવામાં આવે છે. તો કે આ મામલે વેપારીએ કહ્યું કે jayesh radadiya સારા માણસ છે, પરંતુ જે ભાજપનો ઉમેદવાર છે તે તેમની સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરે છે, ગેરવર્તણૂક કરે છે, તેના જ કારણે તેમણે નારાજગી દર્શાવી હતી. સાથે જ આ પ્રકારના ઓડિયો વાયરલ થયા બાદ વધુ એક ઓડિયો કથિત સામે આવ્યો છે, જેમાં જે હાલ એક વ્યક્તિ છે ને સામે ભાજપના પ્રચાર અર્થે આવેલા જે વ્યક્તિ છે તેઓ વચ્ચે વાતચીત થાય છે ને આમાં જે ભાજપના પ્રચાર અર્થે આવેલા વ્યક્તિ કહે છે એ વ્યક્તિને કે તમે આ કોલેજમાં ભણતા હતા અને તમા હું તમારો લેક્ચર લેવા માટે આવતો હતો, ત્યારે વિસાવદરમાં કિરીટ પટેલના પ્રચાર કરવા માટે તેઓ પહોંચ્યા છે. તે બાબતના લઈને જે જેમના પર ફોન આવ્યો તે વ્યક્તિ કહી રહ્યા છે કે jayesh radadiya જો ચૂંટણી લડતા હોત તો હું ચોક્કસથી તેમને સપોર્ટ કરત, પરંતુ કિરીટ પટેલ તો નહીં જ ચાલે તેવી વાત તેઓ આ કથિત ઓડિયોમાં કરી રહ્યા છે. પહેલાં તો આ કથિત ઓડિયો સાંભળી લો.
હા,
ધવલભાઈ,
બોલો ને ભાઈ.
સ્વામી સાહેબ બોલું, જામકંડોરણા છાત્રાલયથી.
બોલો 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 સાહેબ.
ભેસાણ આવ્યા છે તને મળવા.
કોણ બોલો છો?
સ્વામી સાહેબ.
હામી સાહેબ?
હા, ઓળખા?
નથી ઓળખો સાહેબ.
ત્યાં ભણતા નહીં તમે ધવલભાઈ?
હા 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 હા.
જામકંડોરણા
હા હા હા.
ઓળખા કે નહીં?
નથી, પણ મને ઓળખાણ નથી પડતી સાહેબ.
તારું ઇંગ્લિશ કોણ લેતું?
રામકુંડમાં ઇંગ્લિશ નો વિષય જ નતો વાલા.
હોય જ ને, હું ન હોય. ક્યાં ધોરણમાં હતા?
હું ભણતો ઓલા એલએલબી માં હતો, એમાં ક્યાં યાર ઇંગ્લિશ આવે?
ઓ, એલએલબી વાળા વિદ્યાર્થી. મેં તો કીધું ઓલા સ્ટુડન્ટ છો.
હા, કેમ તમે ક્યાં બાબતે આવ્યા સાહેબ અહીં?
અમે તો જયેશભાઈ નું લઈને આવ્યા ને યાર, તમે ગજબ કરો.
હું હું જયેશભાઈ નું લઈને આવ્યો?
પ્રચારમાં વાત કરવા.
જયેશભાઈ લડે છે અત્યારે સાહેબ.
લડતા તો નથી.
જયેશભાઈ ને મત દેવા આમ તૈયાર છે એ લોકો.
ધવલે કહી દી હો.
હે
ક્યાં વર્ષમાં હો અત્યારે? પૂરું થઈ ગયું?
ના, મેં તો એલએલબી પૂરું કર્યું. જયેશભાઈ લડતા હોય ને તો એને હું મત દેવા તૈયાર છું, બાકી કિરીટને નહીં મળે મત.
સારું ધવલભાઈ.
બીજું કયો સાહેબ, તમે હું કેતો હોય તમે જમાડવું, તમે કયો એ વ્યવસ્થા કરું, તમારે શું કરવું છે મને કયો.
ના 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 ધવલભાઈ,
તમારે જે વ્યવસ્થા હોય તમે કહેતા હોય તો હું રાત રોકાવું, મારી હોટલમાં રોકાવડાવી દઉં.
કી હોટલ ભાઈ?
અરે હું તમે કયો એ હોટલમાં જમવાનું રોકાવડાવી દઉં,
ના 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 ના, કાંઈ વાંધો નહીં. હાલ ધવલ.
તમે મને કયો. હાલો.
ના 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 ધવલભાઈ, તમે તો લડો હવે તમારી રીતે.
હે નહીં નહીં, તમે કયો મને યાર, તમે મારા સાહેબ છો, હું અહીંયા ભણ્યો છું.
સાંભળો સાંભળો ધવલભાઈ, અત્યારે છાત્રાલયથી આવ્યા છીએ, એટલે સાહેબે એવું કીધું છે જયેશભાઈએ કે આપણે કિરીટભાઈને પ્રચાર કરવાનો ને એને સપોર્ટ કરવાનો છે.
હા હા, મને કયો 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 સાહેબ. હા હા, બોલો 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 સાહેબ. હા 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 હા
એટલે આપણા જે વિદ્યાર્થી હોય, બરાબર, એના નંબર હોય આપણી પાસે,
હા હા હા, હોય જ ને સાહેબ.
એટલે એને અમે કહી શકીએ. બાકી તો ભેસાણમાં ને વિસાવદરમાં અમે કોને કહીએ?
પણ સાહેબ મારી મારી વાત તમે સાંભળો. તમે જે કિરીટ એનો પ્રચાર કરવા આવ્યો ને સાહેબ, એ બધે ગુંડાને અસામાજિક તત્વો છે.
એવું છે,
તો વસ્તુ તમે કિરીટનું ક્યાંક તો જોવો, આ સહકારીના કૌભાંડ છે, ખેડૂતને બેવડા વારી દીધા,
એવું છે એમ ને.
હા બેવડા વારી દીધા, ક્યાંય ઊભા નથી એમ. તમે રોડ રસ્તા તો જોવો, અમારે આવીને એકવાર તમને ખબર પડે.
અત્યારે ન્યા સીન જોવે શું,
તમે જોવો રસ્તા જોઈએ ને કેવા હે અહીંયા.
આ બહુ બહુ ખરાબ.
તો પછી હવે આ દ આની પેલા લડવા આવ્યો તો દસ વર્ષ જિલ્લાનો પ્રમુખ રહ્યો, તો કેમ આને આને સપોર્ટ કરવો એમ? તો તમે શું વિચારીને યાર આ કરો છો સાહેબ? તો મારે તમને થોડું કેવું પડે, હું વિદ્યાર્થી છું તમારો.
સંપૂર્ણપણે આપમાં છો તમે એમ ને?
હે આપનો નથી પણ મારા વાલા આનું જરાક જોવો તમે, આ બધા ગુંડા તત્વો છે. કિરીટ હાવ એટલે હાવ હરામી માણસ છે યાર.
એવું
એની ઓફિસમાં ગયા જેવું ને તમે ગયા છે કોઈ વાર એક સાહેબ એમાં?
એવું. અરે હું ત્યાં પર્સનલી મળ્યો નથી.
હું તમને પાંચ કાર્યકર એના ભાજપના લઈને હું તમને એની હારે મળાવું, સાંભળો તમે સાહેબ.
અમે અમે ધવલ ધવલ હું જયેશભાઈને લીધે અમે સાહેબો આવ્યા હોય, અમને કીધું હોય કે આમ કરજો,
હા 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 હા. પણ સાહેબ જયેશભાઈ નું પત્તું લીસું થઈ જાય આમાં, મને એ વાંધો છે.
એવું થાય.
બીજું કઈ હા હા પૂરો થઈ જાય આમાં ઈ, હું તમને સાચું કઉ છું.
હું વાત કરો,
એકસો દસ ટકા પૂરો થઈ જાય. એને એને કયો તમે હજી ઘેરે વયો જાય, નકર આમાં આ દઈ નાખશે એની. આ હાવ અસામાજિક તત્વ માણસ છે.
હું વાત કરો.
તમે હું પાંચ જણા તમને અગાઉ બતાવું, એના ને એના ને એને ફાઇલો ઘા કરી એની ઓફિસમાં.
સારું હાલ ધવલ, કઈ કામ હશે ફોન કરીશ.
સો ટકા તમ તારે મને કેજો કઈ હોય તો. બાકી હું કોઈનામાં નથી એવું નથી, પણ આને આની મને ખબર છે એટલે કહું તમને.
ભલે ભલે. હા હા, ઓકે ઓકે. હા ભલે ભલે.
<laughs>
હા.
આપે સાંભળ્યો આ ઓડિયોમાં જે વાતચીત થઈ છે, જે ચર્ચા થઈ છે, તેને લઈને અનેક પ્રકારની વાત વેગવાન બની છે. આ કથિત ઓડિયોની પુષ્ટિ Navajivan News નથી કરતું, પરંતુ જે રીતે આ ઘટનાઓ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે તે ચર્ચાનું કેન્દ્ર બની છે. પરંતુ હવે સવાલો અનેક ઉઠી રહ્યા છે. અંતિમ તબક્કાનો પ્રચાર ચાલી રહ્યો છે, મતદારોને રીઝવવાના તમામ પ્રયાસો થઈ રહ્યા છે. હવે વિસાવદરની જનતા કોને પસંદ કરે છે, કોના હાથમાં વિસાવદરની બાગડોર આપે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.